નમસ્કાર, સ્વાગત છે તમારું આપ સૌની સિહારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છે આજના વિડીયોમાં કે જ્ઞાન સહાયકનો કોલ લેટર જાહેર, કોલ લેટર ડાઉનલોડ કેવી રીતે કરવું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન તારીખ પણ જાહેર કરી દેવામાં આવશે. તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, મેં વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપ બંને જગ્યાએ ન જોઈન થઈ જતા અવશ્યથી જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી, પૂરતી માહિતી સાથે જરૂરી માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂઆત કરીએ છીએ. તમને કહ્યું તેમ મિત્રો, તે જોવા માટે આપણે લખવાનું છે જ્ઞાન સહાયક. જ્ઞાન સહાયક લખ્યા બાદ જે તમને ખ્યાલ છે મિત્રો, જ્ઞાન સહાયકની જે ભરતી છે, જે વેબસાઇટ છે ત્યાં ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમે નીચે આવશો મિત્રો, જ્ઞાન સહાયક જે કોલ લેટર તમે જોઈ શકો છો મિત્રો, જ્ઞાન સહાયક બીજા તબક્કો, બીજા તબક્કા માટે શાળા ફાળવણી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કોલ લેટર શરૂ કરેલ છે. કેન્ડિડેટ લોગિન માટે કોલ લેટર ડાઉનલોડ કરશો તો મિત્રો જોઈ શકો લેટેસ્ટ લેટેસ્ટ અપડેટ કહી શકાય કે જ્ઞાન સહાયક પ્રાથમિક બીજા તબક્કા માટે શાળા ફાળવણી ડોક્યુમેન્ટ તમે નીચે આવશો તમે જોઈ શકો છો મિત્રો, શાળા વારવાળી છે. આપણે જોવાના છે કે નીચે આવશો જ્ઞાન સહાયક પ્રાથમિક બીજા તબક્કામાં શાળા ફાળવણી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમારા પર ક્લિક કરી લોગિન કરવાનું રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ સીટ નંબર, મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખી તમે લોગિન કરશો. ત્યારબાદ તમે જો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. તો કોલ લેટરની વાત કરી લો મિત્રો, તમે જોઈ શકો જે કોલ લેટર છે કે તમારે આવશે મિત્રો, ટેટ ટુ સીટ નંબર હશે, ટેટ ટુ માર્ક્સ હશે, ઉમેદવાર નામ, ગુજરાતી માધ્યમ, પછી ડાયસ કોડ હશે, વિષય જે વિષય છે તમારે તે ગણિત વિજ્ઞાન હશે, તો તાલુકો હશે. નીચે મિત્રો જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન સ્થળ હશે જામપુર, તમારે જે લખ્યું છે ત્યાં નીચે લખેલું હશે. તો મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડેટની આપણે વાત કરી લઈએ તો એ ડેટ છે મિત્રો ત્રેવીસ અને ચોવીસ તારીખ. શું મિત્રો, ત્રેવીસ એકથી ચોવીસ એક, આ બે દિવસની મિત્રો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ છે. તો આ બાબત તમે અવશ્ય નાખજો મિત્રો. ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ ત્રેવીસ એકથી ચોવીસ એક ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ છે. આ હતી આજની મહત્વની મહત્વપૂર્ણ update. Thank you very much.